પુરુષોત્તમ રૂપાલાના નિવેદન બાદ ક્ષત્રિય સમાજની અગન જ્વાલાઓ બીજેપીને દઝાડી રહી છે. પુરુષોત્તમ રૂપાલાને રાજકોટ અને વડોદરા લોકસભા બેઠક પરથી ટિકિટ ન મળે તેવી માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી.
લોકસભા બે હજાર ચોવીસના રાજકોટના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા જાતિવાદ વક્તવ્ય તથા સામાજિક વૈમનસ્ય અને અશાંતિ ફેલાવી મત મેળવવા ચૂંટણી આચારસંહિતાનો ખુલ્લેઆમ ભંગ કરી તે બદલ કઠોર કાર્યવાહી કરવામાં આવે તે બાબતે કરણી સેના મેદાને આવી છે. જેમાં પુરુષોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ વિરુદ્ધ જાતીય ટિપ્પણી કરી હોય તેવા આક્ષેપો સાથે કલેક્ટર કચેરીએ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. જેમાં ગુજરાતભરમાં ચૂંટણી પર નકારાત્મક અસર પડે અને ચૂંટણી દરમિયાન કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ બગડે અને સામાજિક તણાવમાં વધારોનો ખતરો ઊભો થાય છે, જેને લઈને પુરુષોત્તમ રૂપાલા સામે કડકમાં કડક કાર્યવાહી થાય તેવી માંગ સાથે કરણી સેના મેદાને આવી છે. જેમાં રાજપૂત કરણી સેનાની મહિલાઓને પણ મેદાનમાં આવવાની ફરજ પડી છે. સાથે જ મોટી સંખ્યામાં રાજપૂત કરણી સમાજના લોકો હાયરે રૂપાલા હાય હાયના નારા સાથે કલેક્ટર કચેરીએ આવેદનપત્ર પાઠવવા પહોંચ્યા હતા. બીજી તરફ પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય તેવી માંગ રાજપૂત કરણી સેનાના યુવાનો અને મહિલાઓએ કરી હતી. આ મુદ્દે સરકાર ધ્યાન નહીં આપે તો આગામી સમયમાં ધરણા પ્રદર્શન, વિરોધ પ્રદર્શન મોટી સંખ્યામાં થાય તેવી ચીમકી આપવામાં આવી છે.
વિષય બહુ ગંભીર છે. આના પડઘા આના પડઘા સમગ્ર ગુજરાતમાં પડી રહ્યા છે. પણ મને નવાઈ એ છે કે મોવડી મંડળ સરકાર ગંભીર કેમ નથી? આ રૂપાલાને જો એરેસ્ટ કેમ નથી કર્યો? ગુનો સાબિત થઈ ગયો છે અને એના મોઢે જયારે માફી માંગે છે એટલે ગુનો કરી લીધો છે. આ જ વસ્તુ મોદી સરનેમ માટે જયારે રાહુલ ગાંધી બોલ્યા હતા, તમે એનું રાજ્યસભા, એનું સાંસદ પદ તમે એનું રદ કરી નાખ્યું. તો આ કોઈ મોટી તોપ છે? અને કોઈ મીટિંગ બીટિંગ નહીં, રૂપાલાની ટિકિટ કાપો, નહીં તો એનું રાજકીય એન્કાઉન્ટર અમે કરીશું.
મોટી સંખ્યામાં મહિલાઓ આજે એકત્રિત થઈ છે.
જો જામનગર, રાજકોટની અંદર મોટા સંમેલન થઈ રહ્યું છે, વડોદરાની અંદર મોટા સંમેલનની તૈયારી થઈ રહી છે. આ અસર છવ્વીસે છવ્વીસ બેઠક પર ના પડે એની ચિંતા અત્યારે પણ કહીએ છીએ, એની ચિંતા અમે ગંભીરતા અમે પ્રગટ કરીએ છીએ. પણ હવે અમારા માન સન્માન પર છે તો પતંગ અમારી બી નહીં ને તમારી બી નહીં, પતંગ ચગે જ નહીં.
ટિકિટ કાપવામાં આવશે એવું લાગી રહ્યું?
અરે કાપવી પડશે, નહીં તો આનું એન્કાઉન્ટર, રાજકીય એન્કાઉન્ટર અમે કરીશું. કારણ કે અમને ઉપસાવવામાં મજા નથી. અમારે કાયદો સંવિધાન હાથમાં નથી લેવો. મોદીજી સૌની પીડા સમજે છે. સમજવું જોઈએ કે તમને ક્ષત્રિયનું માન સન્માન વાલું છે કે તમને રૂપાલા તમને કોઈ બ્લેકમેલ કરે છે? અમને કહો, આણે હવે શું ભાજપ માટે કાર્ય કર્યા છે? મહાન કાર્ય. આ ક્ષત્રિય વિરોધી માનસિકતા ધરાવે છે. આ સનાતન વિરોધી માણસ છે. આ આ ભાજપનો દુશ્મન છે. આ સત્યાનાશી માણસ છે. આને તાત્કાલિક દૂર કરવો પડે તો જ ભાજપનું કલ્યાણ થશે.